હેલો દોસ્તો, નમસ્કાર, જય જોગણીમાં. અમારે પંચાલ પરિવાર નેકુઈ ગામમાં જોગણીમાના ધામે અમારે વિજયકુમાર ભેમાભાઈ પંચાલના દીકરાને જોગણીમાએ જોખવા આવ્યા છે અને લગ્ન છે તેમના મોટા ભાઈના, પણ લગ્નમાં જરૂર આવજો.
Ready ready.
ઢીંગાની બધી લે, બધા બધી લીધા. ઢીંગા આમ રાખી લે. એ ઓમ ચાલ લે.
જો આજે જોગણી માએ જોખણું હતું વિજયભાઈનું, અમારા ભત્રીજો થાય છે. આપણે જોખણામાં પણ આવી ગયા હતા અને સરસ મજાને જો ભૂંગળી ભરાઈ રહ્યા છે, એને પણ પૂંખી રહ્યા છે આપણે. તમે પણ જોઈ લો અમારું જોખણું જોગણીમાનું. ખૂબ આશીર્વાદ આલો, વિજયભાઈ આગળ આવે, એનો પરિવાર સુખી રહે. જય જોગણીમા.
અમારે પેલો ભાગ છે પાછો. એના માટે પૈસા કોણ હતો યાર? બે ડાયલેક્ટ છે નહીં રે. પાછળ આવી જા.
હા, હવે કાચી કાચી લાગે. કાચી કાચી લાગે. શું કેવું મત તમારું? રવિ જગા આશીર્વાદ. આ સોટલા વગર કાચા હતો, હવે કાચી થઈ ગઈ. બસ બસ, હવે બાય.
એને પૂછવાનું છે.
હેડો,
બાજી આવતા રહો, આવતા રહો.
થાય ભૂખ લાગી.
કોણ બાજી રે?
બટાકા અમુક પાલે. બટાકા
અરબા ખુશ ખુશ.
એટલે મોબાઈલ આ પોખા પોખા આવી જાઓ પોખા, તમારો ભાઈ છે આપણો. થઈ ગયા. રેડી ચાલ્યો. ચલો દોસ્તો, જમવાની તૈયારી છે, જમવું હોય તો આવી જાઓ. પણ આ જોગણીમાનો પ્રસાદ છે, તમે પ્રસાદ લેવા આવો. નાકુમાનો પ્રસાદ છે, સરસ મજાની છાશ છે અને સરસ મજાની બટાકાની સબ્જી છે, સાથે સાથે પૂરી છે અને સાથે સાથે લાડુ છે. જમવાની મજા આવશે ભાઈ ભાઈ, અને જમવાની મજા આવશે. લ્યો, એ એક બાજુ ઠંડક ગરમી પડે છે, એક બાજુ વાતાવરણ ઠંડુ છે અને બાકી જમવાની મજા, પણ ગરમી બહુ પડે છે ભાઈ ભાઈ. એ વલાડા.
હવે આપણો લેવો પડશે. કોણ કોણ આવશે? આગળનો કેમેરો. ચલો, જોગણી માની પ્રસાદ લેવા. પ્રસાદ બધા લઈ લો, જમી લો. પ્રસાદનો બગાડ નહીં કરવાનો. શાંતિ ખાઓ, મજા કરો, મોજ કરો. હે હા, હાલો, આ બાજુ મંજારો.
કયા બસ હાલ.
પેલા સાબિર ખાધો ચાલો વીર્યા. હેલો મિત્રો, નમસ્કાર. જમવાની મજા આવી હોય તો મજા કરજો, મોજ કરજો અને આ વિડીયો ગમે તો લાઈક કરી દો, શેર કરી દો, સપોર્ટ કરી દો. અમારે પિન્ટુ પંચાલના લગ્નમાં આવજો અને ડીજે અને ડીજેની મજા કરવાની છે, મોજ કરવાની છે. જય જોગમાયા, જય નાકુમા.